Nitinbhai Jani આપણી સાથે છે. નીતિનભાઈ, ચૂંટણી લડવાનું એલાન તો કરી દીધું છે, પણ વિચાર ક્યાંથી આવ્યો? કેમ ચૂંટણી લડવી છે? કયા પક્ષથી લડવી છે?
એક બેન, એક ખાનગી કાર્યક્રમમાં હું ગયો હતો અને યુવાનો બહુ બધા હતા અને એમને સંબોધતા મેં આ ચર્ચા કરી હતી કે ભાઈ, આપણા ગુજરાતની અંદર તમે એજ્યુકેટેડ છો, તમે સક્ષમ છો, તમે ગ્રાઉન્ડ લેવલનું કામ કરતા હો અને તમને એવું લાગે છે કે તમે સમાજ માટે કંઈક સારું કરી શકો એવા છો, તો તમારે ચૂંટણી લડવી જોઈએ. આ યુવાનોને મેં કીધું હતું અને ત્યારે જેટલા પણ યુવાનો બેઠા હતા બધા લોકોએ મને એવું કીધું કે ભાઈ, શું તમે 2027માં ઇલેક્શન લડવાના છો? તો મેં એ લોકોને સહજપણે એવો જવાબ આપ્યો કે માતાજીની ઈચ્છા છે તો હું પણ લડીશ. ભવિષ્યમાં મેં ભૂતકાળમાં ક્યારે એવો વિચાર નથી કર્યો. 2022માં ઘણી ચર્ચાઓ ચાલી, પણ મેં એવો વિચાર ત્યારે પણ નતો કર્યો. પણ 2027માં મને એવું લાગ્યું કે ભાઈ, યંગ જનરેશન, આપણે એજ્યુકેટેડ છીએ, સારું કામ સમાજ માટે કરીએ છીએ, તો આપણે જોડાવવું જોઈએ. અને ઘણા યુવાનોની એવી માનસિકતા છે કે ભાઈ, રાજકારણમાં ન જોડાવવું જોઈએ, રાજકારણ તો ગંદુ છે, રાજકારણ તો તેવું છે. તો એવા તમામ યુવાનોને મારે એ કહેવાનું છે કે જો તમે એવું વિચારતા હો કે રાજકારણ ગંદુ છે, તો પછી સારા લોકો રાજકારણમાં ક્યારે આવશે? એટલે હરેક યુવાનોને મારે કહેવાનું કે રાજકારણ સારું છે અને તમે સારું કામ કરતા હો તો ભાઈ, રાજકારણમાં હરેક યુવાનોએ જોડાવવું જોઈએ. આ મેં કીધું હતું.
હમ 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 એટલે તમારી ઈચ્છા ખરી લડવાની 2027માં કે નહીં?
યસ, જરૂર. 2027માં હું જરૂરથી ઇલેક્શન લડીશ. અને આ તો એક જે મારો વિડીયો હતો એ મહિના પહેલાનો, જૂનો વિડીયો છે, મહિના પહેલાનો, અને એ વાયરલ થઈ ગયો અને પછી લોકો એવું અપ્રોચ કરવાનું ચાલુ કરી જવું કે ભાઈ હા, લડવું જોઈએ, તમારે લડવું જોઈએ, તમે સારું છે. અને ઘણીવાર યુવાનો તમને પોઝિટિવ વલણમાં લેતા હોય ને તો આપણે લડવું જોઈએ.
નીતિનભાઈને આજ સુધી ઓફર આવી છે કોઈ પક્ષ તરફથી કે આગળ કયા પક્ષથી લડવાની ઈચ્છા?
મેં ક્યારેય, હું તમને સાચું કહું ને તો મેં ક્યારેય કોઈ પક્ષને કે મેં કોઈ એરિયાને ક્યારેય એ બાબતે પ્રાયોરિટી આપી નથી, કેમ કે મેં ભૂતકાળમાં ક્યારેય એવો વિચાર કર્યો જ નતો. બિંગ કલાકાર, કલાકારનું ક્ષેત્ર નથી હોતું, કલાકારનું આખું ગુજરાત હોય છે. મેં કામની શરૂઆત કરી તો મેં દક્ષિણ ગુજરાતમાં કામ કર્યું, સૌરાષ્ટ્રમાં કામ કર્યું, ઉત્તર ગુજરાતમાં કામ કર્યું, આદિવાસી વિસ્તારમાં કામ કર્યું, બનાસકાંઠામાં કામ કર્યું. એટલે મેં ક્યારેય ફિક્સ એરિયો નથી રાખ્યો. પણ મને એવું લાગે છે કે ભાઈ, સારામાં સારું કામ કરતા હોય તો આપણો કોઈ એરિયો ન હોવો જોઈએ અને મેં ક્યારેય એવું એરિયાનું ધ્યાનમાં રાખીને રાજકારણમાં આવવાનો વિચાર નતો કર્યો.
હમ હમ કઈ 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 સમસ્યાઓ અને તમને શું લાગે છે કે શું બદલાવવું જોઈએ નેતા તરીકે? જો તમે ચૂંટણી લડો છો તો તમે તમારી જનતાને શું આપવા માંગો છો?
પેલી મારી, મેં શરૂઆતથી આજથી લઈને મેં પહેલેથી લોકોના ઘર બનાવ્યા છે અને મને ઘર બનાવવામાં મહારત હાંસલ છે. એટલે હું એવું માનું છું કે ભાઈ, જે કામ આપણને આવડતું હોય ને એ આપણે હજી સારી રીતના કરી શકીએ, એ પેલી પ્રાયોરિટી છે. જેમ કે મેં મારા ઘર બનાવવાની શરૂઆત કરી તો મેં શરૂઆતમાં પતરાનું સામાન્ય કોબાવાળું ઘર બનાવ્યું હતું. પછી ધીમે ધીમે એમાં ટાઇલ્સ નાખી, ધીમે ધીમે પ્લાસ્ટર કર્યું, ધીમે ધીમે કલર કર્યું, ધીમે ધીમે સિમેન્ટ શીટ નાખી, પછી ધાબાની શરૂઆત કરી, એમાં પીઓપીની શરૂઆત કરી. એટલે મેં હંમેશા મારી લાઈફને અપગ્રેડ કરવામાં, મેં જે પણ કામ મને મળતું હોય છે હું હંમેશા એને અપગ્રેડમાં વધારે બિલીવ કરું છું. એટલે આવનારા સમયમાં હું કંઈક સારું કરીશ કે રાજકારણમાં કદાચ જોડાઈશ, હજી તો બહુ દૂરની વાત છે, ટિકિટ મળવી ન મળવી કે કોઈ પાર્ટીમાં મારો હાથ પકડે છે કે નથી પકડતો એ હજી કાંઈ નક્કી નથી. કેમ કે આપણે એવા કોઈ તોરમ ખાની નથી કે ભાઈ આપણે લોકો આવશે બોલાવા કે આપણે કઈ કન્ડિશન મૂકશું, એવું નથી. આપણે કોઈ એટલા મોટા નથી બની ગયા. પણ જે કામ મળશે કે કદાચ હું એવું માનું છું કે અત્યારે મેં 375 ઘર બનાવ્યા છે, હું કદાચ રાજનીતિમાં આવું છું તો એ 375 ને વેગ મળીને 1000 ઘર પણ બની શકે.
એટલે રાજનીતિમાં આવીને સેવા જ વધારવી છે એ મોટો છે રાજનીતિમાં આવવાનો. ચૂંટણી લડવાનો મોટો શું છે? કેમ લડવી છે ચૂંટણી?
ચૂંટણી એટલા માટે લડવી છે કે કદાચ હું જે અત્યારે સ્પીડે કામ કરું છું, જો જીવનમાં હરેક તમે કદાચ અત્યારે જમાવટમાં કામ કરો છો, તમે એકલા હાથે કાંઈ ન કરી શકો. તમારી ટીમ છે, તમને હરેક તમારા વર્ગના લોકો સપોર્ટ કરે છે તો તમે આગળ વધી શકો છો. હું અત્યારે ઘર બનાવું છું, કદાચ મને કોઈ પાર્ટી હાથ પકડે છે તો કદાચ એ સ્પીડ વધી શકે છે એ પર્પઝથી. બાકી જો મારો મોટો આજે ચૂંટણી લડવાનો નતો કે હું ભવિષ્યમાં ભૂતકાળમાં મેં ક્યારે એવો વિચાર કર્યો જ નતો. ભૂતકાળમાં ઘણી વાતો થઈ કે ભાઈ khajurbhai લડે છે, કેમ ન લડી મેં? મારે જો ચૂંટણી ત્યારે લડવી હોત તો હું ત્યારે લડી લેત, પણ અત્યારે સિચ્યુએશન પ્લસ લોકોની એવી માંગ છે, લોકો મને એટલો પ્રેમ કરે છે, તો મને એવું લાગે છે કે હું અત્યારે જેટલું દોડું છું તો હજી ગરીબના કામ થશે, જરૂરિયાતમંદ લોકોના કામ થશે અને કામને વેગ મળશે, એ પર્પઝ છે.
Okay, thank you so much Nitinbhai.